પાટણ એ ડિવિઝન પોલીસે ચોરી અને લૂંટના ગુનામાં આરોપીનું કર્યું રિકન્સ્ટ્રક્શન। પાટણમાં ચોરી અને લૂંટનો આરોપી ઝડપાયો. જહીર ખાન બેલીમને જાહેરમાં ફેરવી ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. પાટણ જિલ્લા સહિત શહેરમાં છેલ્લા એક વર્ષથી ચોરી, લૂંટ, ખંડણી અને મારામારી સહિતના ગુનાઓમાં વોન્ટેડ આરોપી જહીર ખાન બેલીમ ઉર્ફે ખોખરને પાટણ પેરોલ ફરોલની ટીમે રાત્રિ દરમિયાન ઝડપી પાડ્યો છે. આ આરોપી જહીર ખાન બેલીમ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓના વોન્ટેડમાં હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ચોરી, લૂંટ, ખાંડણી અને મારામારી ગુનામાં આરોપી પાટણ શહેર એ ડિવિઝન પોલીસને સુપ્રત કર્યો હતો અને ત્યારબાદ પાટણ શહેરના બુકડી વિસ્તારમાં થોડા સમય અગાઉ થયેલી મારામારીના ગુના સંદર્ભે પોલીસે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન આરોપીને જાહેરમાં સર્કસ સ્વરૂપે પાટણ શહેરના બુકડી વિસ્તારમાં ફેરવવામાં આવ્યો હતો. પોલીસે આ કાર્યવાહી દ્વારા કાયદાનું પાલન ના કરનારાઓ માટે દાખલો બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. આ રીતે ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવવાનો હેતુ હતો. ચોરી, લૂંટ, ખાંડણી અને મારામારી ગુનામાં આરોપી જહીર ખાન બેલીમ સામે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે.